તો સ્વાગત છે તમારો આજના મુખ્ય સમાચારમાં. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. દેશ વિદેશની આવી બ્રેકિંગ ન્યૂઝ અમે રોજ લાવતા હોય છે, એટલે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.
મોટા સમાચાર જોઈએ તો ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. પણ તે કેવા ખાતા છે, ચાલો હું તમને વિડીયોમાં આગળ જણાવું. છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતા, એટલે કે જો તમે છેલ્લા એક વર્ષમાં એક પણ પ્રકારનું બેંકમાં લેવડ દેવડ કર્યું નથી તો તમારું આ ખાતું બંધ થઈ જશે. બીજું છે લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ 1 જાન્યુઆરીથી બંધ થઈ જશે. જો તમારા ખાતામાં બહુ સમયથી ઝીરો બેલેન્સ હોય તો તમારે તેમાં થોડા પૈસા નાખવા પડશે. અને ત્યાર પછી જોઈએ તો ડોરમેન્ટ અકાઉન્ટ. આ એક એવું અકાઉન્ટ છે જેમાં 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી. ડોરમેન્ટ અકાઉન્ટ એટલે આ અકાઉન્ટમાં 2 વર્ષથી જો તમારા અકાઉન્ટમાં કોઈ પણ લેવડ દેવડ થઈ ન હોય તેવા અકાઉન્ટ પણ 1 જાન્યુઆરીથી બંધ કરી દેવામાં આવશે. આ સમાચારની દરેક વ્યક્તિએ નોંધ લેવી. જો તમારા બેંક અકાઉન્ટમાં ઝીરો બેલેન્સ હોય અથવા તમે ઘણા સમયથી બેંકમાં લેવડ દેવડ ન કરી હોય તો તમારે તમારું ખાતું ચાલુ રાખવા માટે ખાતામાં લેવડ દેવડ ચાલુ રાખવી. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલા નવા ડ્રાફ્ટ મુજબ વારંવાર નિયમો તોડનાર અને ચલણની રકમ બાકી રાખનારાઓ વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. આ નવા ફેરફારોનો મુખ્ય હેતુ લોકોમાં કાયદાનો ડર પેદા કરવો અને પેન્ડિંગ ચલણોનો નિકાલ લાવવાનો છે. નવા નિયમો મુજબ ટ્રાફિક મેમો મળ્યા બાદ વાહન માલિક પાસે 45 દિવસનો સમય રહેશે. આ સમયગાળા દરમિયાન માલિકે કાં તો દંડ ભરી દેવો પડશે અથવા જો ચલણ ખોટું હોય તો પુરાવા સાથે તેનો વિરોધ નોંધાવવો પડશે. જો 45 દિવસમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ચલણ આપોઆપ સ્વીકૃત માનવામાં આવશે અને કાર્યવાહી શરૂ થશે. સમાચાર નંબર 2 જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે દર મહિને 3000 રૂપિયાની સહાય. સરકાર દ્વારા અનેક લાભદાયી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં એક ખાસ વિદ્યાર્થીઓ માટે યોજના ચલાવવામાં આવી છે, જેમાં જે વિદ્યાર્થીઓ ભણવા માંગે છે તો તેમને પણ ભણવા માટે સહાય આપવામાં આવે છે. જો તમે પણ 12 પાસ છો તો તમે પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયાની સહાય. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાઓનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ તૈયાર કરી સબમિટ કરવાના રહેશે. જો તમારા પરિવાર અથવા સોસાયટીમાં અથવા તમારા મિત્રોમાં જો કોઈ 12 પાસ હોય અને ભણવા માગતું હોય તો તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાત આજના
સરકારી કામો થશે હવે તમારા ફોનથી.
વિગતવાર માહિતી અપડેટ્સ માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો.